નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમને ઈવીએમ ઉપર પૂરો વિશ્વાસ છે તેવું ચૂંટણી પંચે જણાવ્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ જયરામ રમેશે વીવીપેટ અને ઈવીએમની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવ્યા હતા. આ અંગે ચૂંટણી પંચે પ્રતિક્રિયા આપી છે. ચૂંટણી પંચે સ્પષ્ટ કહ્યું છે કે અમને ચૂંટણીમાં ઉપયોગમાં લેવાતા ઈવીએમ પર પૂરો વિશ્વાસ છે. જયરામ રમેશે ઈવીએમ અને વીવીપેટની વિશ્વસનીયતાના અંગે ચર્ચા કરવા ચૂંટણી પંચને મળવાનો સમય માંગ્યો હતો, જેના જવાબમાં ચૂંટણી પંચે આ જવાબ આપ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બીજેપીના કોર્પોરેટર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. સુરત બીજેપીના કોર્પોરેટર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં મહાનગરપાલિકાની સામાન્ય સભામાં બીજેપી કોર્પોરેટરે કોમેન્ટ કરી હોવાના આક્ષેપ કરાયા હતા, જે બાદ કોમેન્ટના પડઘા પાલિકાની કચેરીએ પડ્યા હતા. વિપક્ષની મહિલા કોર્પોરેટરે ભાજપના કોર્પોરેટર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો હતો. હાલ વિરોધનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ અભિયાન. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના તલાળા અને ગીર ગઢડા ગામોમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાની જનસંખ્યા પ્રમાણે 11 લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ કરાયો હતો, જેમાં કેસર, આંબો, અન્ય કળા વૃક્ષો, બિલ્વ વૃક્ષો મળીને કુલ 1 લાખથી વધુ વૃક્ષો રૂપિયા 1 કરોડના ખર્ચે ખેડૂતોને પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઉન્ટ આબુમાં તાપમાન -2 ડિગ્રીએ પહોંચ્યું છે. હાલ જાન્યુઆરીની શરૂઆત સાથે દેશમાં કાતિલ ઠંડીનો વધારો થયો છે, ત્યારે માઉન્ટ આબુમાં તાપમાન ગગડીને -2 ડિગ્રી થયું છે. -2 ડિગ્રી તાપમાન થતાં માઉન્ટ આબુમાં પાણી પણ થીજી ગયું છે. આબુમાં ઘણી જગ્યાએ બરફ જામી ગયો છે. ઉલ્લેખનીય છે કે આબુમાં ઠંડીમાં વધારો થવાથી સાથે પ્રવાસીઓ પણ ઠંડીમાં ઠૂંઠવાયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.